નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના, અંગ્રેજી અહીં નહીં આવે પણ સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર છ, સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન અઢારસો પંચ્યાસીથી ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસ. તો તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો શરૂઆત કરીએ. તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં નીચે પૈકી કોનો ફાળો સૌથી મહત્વનો છે? જવાબ આવશે સી, એ હો વ્યૂ. નંબર બે, નીચે આપેલા આંદોલનને તેમના સમય મુજબ ગોઠવો. તો જવાબ આવશે બી, તેમાં આવશે ચંપારણ સત્યાગ્રહ, જલિયાવાલા બાગનો હત્યાકાંડ, દાંડી કૂચ અને હિન્દ છોડો આંદોલન. નંબર ત્રણ, નેતાજીના હુલામણા નામથી કોણ ઓળખાતું હતું? સુભાષચંદ્ર બોઝ. નંબર ચાર, નીચે પૈકી કયા ક્રાંતિકારીઓ બંગાળના ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? એ અને બી બંને, એટલે કે ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી. નંબર પાંચ, શ્યામજી કૃષ્ણ વર્માએ સંસ્થાના પ્રચાર માટે કયું સામાયિક શરૂ કર્યું હતું? Indian sociologist. Number છ, સરદાર પટેલ કયા સત્યાગ્રહથી સરદાર તરીકે ઓળખાયા? બારડોલી સત્યાગ્રહ. નંબર સાત, દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. નંબર આઠ, નીચે આપવામાં આવેલી જોડી પૈકી કઈ જોડી ખોટી છે? તો જવાબ આવશે ડી, ભગતસિંહ હિન્દી રાષ્ટ્રીય મહાસભા. નંબર નવ, વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ કરનાર ક્રાંતિકારી કોણ હતા? શ્યામજી કૃષ્ણ વર્મા. નંબર દસ, ગોવિંદ ગુરુનું નામ કઈ ઘટના સાથે સંકળાયેલ છે? માનગઢ હત્યાકાંડ. પ્રશ્ન બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, અઢારસો સત્તાવન પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક ખાલી જગ્યા દ્વારા લખવામાં આવેલું હતું. વિનાયક સાવરકર. નંબર બે, ખાલી જગ્યાએ કહ્યું હતું કે સ્વરાજ્ય સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તેને હું લઈને જ જંપીશ. લોકમાન્ય તિલક. ત્યાર પછી છે નંબર ત્રણ, મદનલાલ ઢીંગરાએ ખાલી જગ્યાને લંડનમાં ભર બજારે ગોળી મારી હતી. વિલિયમ વાયલી. નંબર ચાર, ગાંધીજીએ ખાલી જગ્યા કાયદાને કાળા કાયદા તરીકે ગણાવ્યો હતો. Rowlatt Act. Number પાંચ, બ્રિટિશ વડાપ્રધાન ખાલી જગ્યાએ ભારતને સ્વતંત્રતા આપવાની ઘોષણા કરી હતી. એટલી. પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? નંબર એક, મેં ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી. સુભાષચંદ્ર બોઝ.
નંબર બે, મેં ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી. વાસુદેવ બળવંત ફડકે. નંબર ત્રણ, હું ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ હતી. દુર્ગા ભાભી. નંબર ચાર, ગાંધીજીએ મને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું હતું. મોહનલાલ પંડ્યા. નંબર પાંચ, મારી પસંદગી પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે થઈ હતી. વિનોબા ભાવે. પ્રશ્ન બે સી, ખોટા શબ્દો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. નંબર એક, જલિયાવાલા બાગ બાગ હત્યાકાંડ જન્માષ્ટમી કે વૈશાખીના દિવસે થયો હતો? જન્માષ્ટમી ઉપર છેકો. જલિયાવાલા બાગ હત્યાકાંડ વૈશાખીના દિવસે થયો હતો. નંબર બે, સાયમન કમિશનનો વિરોધ કરતા લાલા લજપતરાય, મોતીલાલ નહેરુ શહીદ થયા હતા. તો મોતીલાલ નહેરુ ઉપર છેકો. સાયમન કમિશનનો વિરોધ કરતા લાલા લજપતરાય શહીદ થયા હતા. નંબર ત્રણ, ગાંધીજીએ બીજી ત્રીજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. ત્રીજી ઉપર છેકો. ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. નંબર ચાર, સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હી કરેગે યા મરેગેનો નારો આપ્યો હતો. તો કરેગે યા મરેગે ઉપર છેકો. સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હી નારો આપ્યો હતો. નંબર પાંચ, ગોવિંદ ગુરુની હિન્દ ચળવળ ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો. હિન્દ ચળવળ ઉપર છેકો. ગોવિંદ ગુરુની ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. નંબર એક, કોંગ્રેસની સ્થાપના સમયે તેના મુખ્ય આગેવાનો કોણ હતા? કોંગ્રેસની સ્થાપના સમયે દાદાભાઈ નવરોજી, ફિરોઝશાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તૈલક, ગોપાલકૃષ્ણ ગોખલે, દિનશા વાંછા વગેરે મુખ્ય આગેવાનો હતા. નંબર બે, હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ કોણે પૂરું પાડ્યું હતું? હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાંએ પૂરું પાડ્યું. નંબર ત્રણ, કાકોરી ટ્રેન લૂંટમાં કોને કોને ફાંસીની સજા કરવામાં આવી હતી? કાકોરી ટ્રેન લૂંટમાં અસા અશફાક ઉલ્લા ખાન, રામપ્રસાદ બિસ્મિલ, રોશનસિંહ અને રાજેન્દ્રનાથ પકડાયા, તેમને ફાંસીની સજા થઈ. નંબર ચાર, ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ શું હતું? ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ ઇન્ડિયા હાઉસ હતું. નંબર પાંચ, વિદેશોમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી હોય એવા ક્રાંતિકારીઓની યાદી બનાવો, જે તમને અહીં આપેલા છે જવાબ. નંબર છ, રોલેટ એક્ટ કાયદામાં શું જોગવાઈ હતી?
નંબર સાત, રાષ્ટ્રીય શિક્ષણ આપવા માટે કઈ કઈ વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી? તો ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠ વગેરેની સ્થાપના કરવામાં આવી. નંબર આઠ, ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ કેમ રાખ્યું? નંબર નવ, અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં કોણે બોમ્બ ફેંક્યો હતો? કે અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે બોમ્બ ફેંક્યો હતો. નંબર દસ, ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ શા માટે કર્યો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર અગિયાર, સ્વરાજ પક્ષની રચના કોણે કરી હતી? શા માટે? તો કે ધારાસભાની ચૂંટણીમાં ભાગ લઈ બંધારણીય લડત આપવાના હેતુથી મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસે સ્વરાજ પક્ષની રચના કરી. નંબર બાર, બંગાળની જેલમાં કોણે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ શરૂ કર્યા? તો કે બંગાળની જેલમાં જતીન દાસે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ શરૂ કર્યા. નંબર તેર, સુભાષચંદ્ર બોઝ કયા બે અધિવેશનમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા? તો સુભાષચંદ્ર બોઝ ઓગણીસો ને આડત્રીસમાં હરિપુરા અને ઓગણીસો ઓગણચાલીસમાં ત્રિપુરા ખાતે યોજાયેલ રાષ્ટ્રીય મહાસભાના અધિવેશનમાં કોંગ્રેસ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. નંબર ચૌદ, ચંદ્રશેખર આઝાદે કઈ પ્રતિજ્ઞા લીધી હતી? ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી કે જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. નંબર પંદર, માઉન્ટ બેટનની કઈ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી? પ્રશ્ન ત્રણ બી, યોગ્ય જોડકા જોડો. નંબર એક, કરઝન, તો જવાબ આવશે બંગાળના ભાગલા કર્યા. નંબર બે, ચાફેકર બંધુ, તો પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરી. નંબર ત્રણ, ચંદ્રશેખર આઝાદ અલાહાબાદના બાગમાં પોતાની જ પિસ્તોલથી શહીદી વહોરી. નંબર ચાર, માઉન્ટ બેટન ભારતના અંતિમ વાઇસરોય. નંબર પાંચ, મેડમ ભીખાઈજી કામા જર્મનીમાં પહેલીવાર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. નંબર એક, રાષ્ટ્રવાદ, તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર બે, તીન કઠિયા પદ્ધતિ. ત્યાર પછી નંબર ત્રણ, ગોળમેજી પરિષદ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ચાર બી, ઐતિહાસિક કારણો આપો. નંબર એક, અંગ્રેજોને બંગાળના ભાગલા રદ કરવા પડ્યા કારણ કે, તો તેમનો જવાબ અહીં આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, ગાંધીજીએ મીઠાના કરના વિરોધમાં દાંડીકૂચની આયોજન દાંડીકૂચનું આયોજન કર્યું કારણ કે, તો તેમનો જવાબ પણ આપેલો છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ઐતિહાસિક કારણો આપો. નંબર એક, માનગઢ હત્યાકાંડ, તો તેમનો જવાબ અહીં આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી નંબર બે આપેલું છે ખેડા સત્યાગ્રહ, જે અહીં તમને આપેલી છે, જે ટૂંકનોંધો આપેલી છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ આપેલી છે જલિયાવાલા બાગ હત્યાકાંડ. ત્યાર પછી ચાર નંબરની જે ટૂંકનોંધ છે હિન્દ છોડો આંદોલન. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર છ. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. નંબર એક, ભારતમાં રાષ્ટ્રવાદ ઉદય થવાના કારણો ટૂંકમાં જણાવો. તો અહીં તમને મુદ્દાસર ઉત્તર જવાબ આપેલા છે, જે તમે અહીં તેમનો જવાબ જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર સુંદર અક્ષરે લખી શકો છો તેમનો જવાબ. ત્યાર પછી તમને બીજો સવાલ આપેલો છે કે ભારતના સશસ્ત્ર ક્રાંતિકારીઓ વિશે ટૂંકમાં સમજાવો, જે તમને અહીં ટૂંકમાં સમજાવી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો તમારા પુસ્તકની અંદર સુંદર અક્ષરે. ત્યાર પછી નંબર ત્રણ છે ગાંધીજીએ ચંપારણ સત્યાગ્રહની આગેવાની શા માટે લીધી? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર ચાર છે અસહકાર આંદોલનના રચનાત્મક પાસાઓ ક્યાં ક્યાં હતા? તો તેમનો જવાબ પણ અહીં આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર પાંચ, આઝાદ હિન્દ ફૌજની કામગીરી વિશે ટૂંકમાં સમજા ટૂંકમાં જણાવો. તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી ભારતના મવાળવાદી, જહાલવાદી અને સશસ્ત્ર ક્રાંતિકારીઓ શોધીને લખો. તો જોઈએ આપણે મવાળવાદી ગોપાલકૃષ્ણ ગોખલે, દાદાભાઈ નવરોજી, કેટી તેલંગ. જહાલવાદી બાલ ગંગાધર તિલક, લાલા લજપતરાય, બિપિન ચંદ્ર પાલ. સશસ્ત્ર ક્રાંતિકારી ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને ખુદીરામ બોઝ. આવો રમત રમીએ સ્વતંત્રતા પ્રાપ્તિની સાપ સીડી, જે તમને અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.